સુરતના સચિન વિસ્તારના મળી સાંજે સાડા આઠ વાગ્યાના અરસામાં જ્વેલર્સમાં કુસેલા લૂંટારો અને લૂંટનો પ્રયાસ કરી દુકાનદાર પર બે રાઉન્ડ ફાયરિંગ કરાતા દુકાનદારનું મોત નીપજ્યું હતું તો ભાગી રહેલા ચાર લૂંટારાઓમાંથી એકને લોકોએ પકડી મેથી પાક આપી પોલીસને સોંપ્યો સુરતના સચિન વિસ્તારમાં આવેલી શ્રીનાથ જ્વેલર્સમાં લૂંટ વિથ મર્ડરની ઘટના બનતા ચકચાર મચી છે સોમવારે રાત્રિના સાડા આઠથી પોણા નવ વાગ્યાના અરસામાં ચાર લૂંટારા રિવોલ્વર જેવા હથિયાર સાથે દુકાનમાં ઘૂસી આવ્યા હતા દુકાનમાં હાજર દુકાન દાર અશ્વિન રાજપરા પ્રતિકાર કરતા એક લુટારાએ તેના પર બે રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા લૂંટની ઘટનાને અંજામ આપી ઘટના સ્થળથી ચારે લૂંટારા ભાગ્યા હતા જોકે એકને લોકોએ ઝડપી પાડી ઢોર માર મારતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે શહેરના ધમધમાતા વિસ્તારમાં લૂંટની ઘટના બનતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના દોડી ગયા હતા અને નાસી છૂટેલા ત્રણ લૂંટારાની હાથ ધરાય છે અશ્વિન રાજપરાને લોહી લુહાણ હાલતમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા પરંતુ તેમનું મોત નિપજ્યું હતું બનાવને લઈ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો આ ઘટના અંગે એસીપી નીરવ ગોહિલે જણાવ્યું હતું કે ઘટનાસ્થળે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું એક આરોપી પકડાઈ ગયેલું છે અને હાલ નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ છે જ્યારે અન્ય ત્રણ આરોપીઓ ફરાર છે સુરત સચિન પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચ પણ આ તપાસમાં જોડાય છે અને ફરાર આરોપીને ઝડપી પાડવા માટે સઘન ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે આજે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેશન બજારમાં એક શ્રીનાથજી જ્વેલર્સ કરી અને શોરૂમ આવેલો છે એમાં રાત્રિના સાડા આઠથી પોણા નવ વાગ્યાના અરસામાં એક ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે લૂંટ કરવાના ઇરાદે આ જ્વેલર જ્વેલરીના શોરૂમમાં આવેલા હતા અને એમને ત્યાંથી લૂંટ કરેલી હતી અને ત્યાંથી જે જ્વેલરી શોરૂમમાં હાજર આશિષભાઈ મહેશભાઈ રાજપરા જે હાજર હતા એમને પ્રતિકાર કર્યો તો એમને પ્રતિકાર કર્યો તો આરોપીઓ પૈકીના આરોપીએ જે વિક્ટીમ જે છે આશિષભાઈ મહેશભાઈ રાજપરા એમના ઉપર બે રાઉન્ડ ફાયર કર્યા બે રાઉન્ડ ફાયર જે થયા તો એમાં વિક્ટીમ જે છે આશિષભાઈ એમના છાતીના ભાગે બંને બે બુલેટ લાગી તો એમને પ્રાથમિક સારવાર અર્થે ગયા સચિન લોકલ હોસ્પિટલમાં અને ત્યાંથી વધુ સારવાર અર્થે એપલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલા ત્યાં એમના ડેથ જાહેર કરેલા છે એના સિવાય આ ફાયરિંગમાં બીજા એક વ્યક્તિનું પણ ઇન્જર્ડ થયેલા છે એમને એપલ હોસ્પિટલમાં એમને સારવાર અર્થે રિફર કરવામાં આવેલા છે એમનું નામ અત્યારે જાણવાનો પ્રયત્ન ચાલુ છે આ જે ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે લૂંટ કરવાની ઇરાદે આવેલા હતા એમાંથી એક આરોપી એક આરોપી જે છે એ પબ્લિકે એમને ઝડપી પાડ્યો હતો અને પબ્લિકે એનો માર પણ મારેલો હતો એમાં એનું હેડ ઇન્જરી થયેલી હતી માથાના ભાગે ખૂબ બ્લીડિંગ થયેલું હતું તો એને યોગ્ય પોલીસ જપતા હેઠળ સારવાર અર્થે નવી હો સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલી છે આ જે ગુનાવાળી જગ્યાએ જે ત્રણ રાઉન્ડ ફાયર પ્રાથમિક વિગતો અનુસંધાને જે વિગતો જે મળી છે એ અનુસંધાને ત્રણ રાઉન્ડ ફાયર થયેલા એ બી હકીકત મળી આવેલી છે અને આ બાબતે ત્રણ ખાલી કેસીસ પણ ગુનાવાળી જગ્યાએ મળી આવેલા છે હાલમાં એક આરોપી પકડાઈ ગયેલો છે એ સારવાર હેઠળ છે સિવિલ હોસ્પિટલમાં અને અન્ય ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયેલા છે સુરત શહેર પોલીસની સ્થાનિક પોલીસની ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને અલગ અલગ બીજી ટીમો પણ કાર્યરત થયેલી છે આ ત્રણેય આરોપીઓની ઝડપી પાડવા માટે